જય માતાજી દાદા જય માતાજી શું કામ હતો અરે અમારે ભૂળી બા છે બિચારા પેરેલીસ થઈ ગયેલો છે એને આગળ પાછળ કોઈ છે નહીં ક્યાંથી ફોન ઉપર નથી કોઈ મારો તો જોયું મિત્ર મારે ખાલી એટલું જ કેવાનું કે આજે કોઈ પણ માણસે એટલી બધી ઉમીદો લઈને

અને શું આ મદદ કરે આ મદદ કરે વાહ મોજ વાહ તકલીફ સાંભળા પેલા તમને નંબર કોને આપ્યો આમ કોને કર્યું એક રેકોર્ડિંગ નથી હો હજારો રેકોર્ડિંગ પડ્યા છે કેટલા સંભળાવું પબ્લિક ને કો રોજ બે ત્રણ સંભળાવું કેટલા સંભળાવું પણ હવે લોકો ની ધીરે ધીરે આંખ ખુલી ગઈ છે અને લોકોને ખબર પડવા લાગી ગઈ છે

તો તો કહાની પૂરી સાંભળ અને પછી ફોન કટ કર પછી ફોન કટ કરાય અને કદાચ હેલ્પ ના કરી શકો તો કઈ નઈ એને ઉમીદ આપો સારો રસ્તો બતાવો કોઈ સારી એવી સંસ્થા સાથે કોન્ટેક કરાવી દો એટલું તો કરે ને બાકી જોઈ હોત તમારી